ઉનાળાની કાળઝાળ ગરમીમાં લૂથી બચવાના પાંચ ઘરગથ્થુ ઉપાય. પહેલું કે સૌપ્રથમ તમારે બીલાનો શરબત, એટલે કે બીલીપત્રનું ફળ કે જેને બીલું કહેવામાં આવે છે, જે વિટામિન સી અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે આપણા શરીરને ઠંડક આપે છે અને લૂથી બચાવે છે. બીજું, ડુંગળી, કે જે સૌથી સરળ અને સસ્તો ઉપાય, કે ડુંગળી અથવા તો ડુંગળીનો રસ પીવાથી પણ આપણા શરીરને લૂથી બચાવે છે, કેમ કે ડુંગળી છે શીત પ્રકૃતિની હોય છે. ત્રીજું કે વરિયાળીનું શરબત પીવું જોઈએ, કે વરિયાળી છે એની તાસીર ઠંડી હોય છે, જે આપણા શરીરને ઠંડક આપે છે અને સાથે આપણા શરીરના તાપમાનને પણ જાળવે છે, જે આપણને લૂથી બચાવે છે. ચોથું, લીંબુ શરબત, કે જે વિટામિન સીનો ભરપૂર સ્ત્રોત છે અને જે આપણા શરીરને તાજગી અને એનર્જી આપે છે અને સાથે આપણા શરીરને લૂથી પણ બચાવે છે. પાંચમું, કોથમીર અને ફુદીનાનું શરબત, કે જેમાં ફુદીના અને કોથમીર બંનેની તાસીર ઠંડી હોય છે, જેને મિક્સ કરીને શરબત પીવાથી આપણા શરીરને ઠંડક આપે છે અને લૂથી બચાવે છે. જો તમે લૂથી બચવા માંગતા હોય તો અત્યારે જ આ વિડીયોને સેવ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ કે જેને પણ તમે લૂથી બચાવવા માંગો છો એની સાથે શેર કરી દો. આવી જ હેલ્થને લગતી માહિતી મેળવવા માટે આ આઈડીને ફોલો કરો.